હવામાન વિભાગ દ્વારા જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી તે મુજબ રાજ્યના અનેક જિલ્લાઓ જે છે ત્યાં કમોસમી વરસાદ છે તે વરસ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય, ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવન સાથે તેમજ કોઈ કોઈ જગ્યાએ કરા પણ જે પડ્યા છે અને જે આ કમોસમી વરસાદ છે તેમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ હોય, મોટા ભાગના જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં આ હવામાન વિભાગની જે આગાહી મુજબ જે માવઠું છે તે જોવા મળ્યું છે. તેને જ લઈને પોરબંદર માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ તકેદારીના ભાગરૂપે જે ખેડૂતો છે, વેપારીઓ છે તેઓને આ હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈને એલર્ટ રહેવા માટે અને જે જરૂરી તકેદારીના પગલાં છે તે ભરવા માટે જણાવાયું છે.
રાજ્ય સરકાર અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી હતી માવઠાની અને કમોસમી વરસાદની, એના કારણે આપણે વેપારીઓને સૂચના આપેલ છે કે પોતપોતાનો માલ જે છે એ પોતાના ગોડાઉનમાં સારી રીતે રાખી દે અને ખેડૂતોને પણ સૂચના આપેલ છે કે પોતાનો જે માલ વેચવા માટે જે આવે છે એ તાલપત્રી ટાંકીને લઈ આવે, હરાજી થાય ને ત્યાં સુધી, એટલે એનો માલ બગડે નહીં. અને ખેડૂતોને પણ આપણે વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ મોકલેલ છે કે પોતપોતાની વાડીએ જે માલ બાલ પડ્યો હોય બારોબાર તો એ પોતાના ગોડાઉનમાં રાખી દે એટલે માલ બગડે નહીં.
બીજી કોઈ ખરીદી હાલતી બંધ હોય?
અત્યારે એમએસપીની ચણાની ખરીદી હાલે છે, તો એ 2 દિવસથી આ બંધ છે.
પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં પોતાની જણસી જે વેચવા આવતા ખેડૂતો છે તે ખેડૂતો એ જણસીને તાલપત્રીથી ઢાંકી અને જે માર્કેટિંગ યાર્ડનું શેડ છે ત્યાં સલામત રીતે ઉતારે તેવી અપીલ છે તે માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ જે વેપારીઓએ ખરીદી કરેલી જે જણસી છે તે શેડમાંથી લઈ અને જે ગોડાઉનો છે તે ગોડાઉનમાં સાચવવા માટેની જાણ છે તે કરવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જો કમોસમી વરસાદ આવે તો કોઈ ખુલ્લા જગ્યામાં જે જણસી વગેરે જે માલ પડ્યો હોય તેને નુકસાન થવાની જે શક્યતા છે તે રહેલી છે. ત્યારે જે માર્કેટિંગ યાર્ડ છે તેઓ દ્વારા જે આગામી 9થી 10 તારીખ સુધી જે હવામાન વિભાગની આગાહી છે કે માવઠું કમોસમી વરસાદ છે તે વરસી શકે છે, તેના જ ભાગરૂપે તમામ જે વેપારીઓ છે, ખેડૂતો છે તેઓને પત્ર દ્વારા તેમજ જે મૌખિક રીતે જે જાણ છે તે કરવામાં આવી છે. અને ખાસ કરીને આ સમય દરમિયાન જે પણ પોતાનો જે જણસી માલસામાન વેચવા આવે છે તેને લઈને પણ જે સૂચનાઓ છે તે કરવામાં આવી છે, જેને લઈને તકેદારી રાખવા જણાવવામાં આવ્યું છે.